મિત્રો, તમારે ઘોડા જેવી ફૂર્તિ અને તાકાત જોઈએ છે તો આજનો વિડિયો ખાસ કરી અને તમારા માટે જ છે. મિત્રો, આજે હું તમને જે વસ્તુ વિશે જણાવવા જઈ રહ્યો છું તે કોઈ દવા નથી, પણ તમારા ઘરમાં વપરાતી વસ્તુમાંથી જ છે. પણ તમને તેનો ખાસ ઉપયોગ કરતા અને કેવી રીતે ઉપયોગી થાય છે એની ખબર નહીં હશે. મિત્રો, આજે હું તમને ઘરમાં રહેલી બે વસ્તુ વિશે જણાવીશ જે તમારા હાડકાં અને અન્ય બીમારીઓ સામે લડવાની તાકાત ધરાવે છે. તો મિત્રો, તમે જેની રાહ જોઈ રહ્યા છો તે વસ્તુ છે ગુડ અને લસણ. મિત્રો, લસણના એવા ગજબના ફાયદા છે જે પુરુષને સિંહ બનાવી દે છે. સાથે જ આપણે એ પણ જાણીશું કે આને ક્યારે, કેવી રીતે અને શા માટે ખાવું જોઈએ. દોસ્તો, કહેવાય છે કે પુરુષની અસલી તાકાત તેના શરીર અને આત્મવિશ્વાસમાં છુપાયેલી હોય છે. સ્ત્રી એ જ પુરુષને ચાહે છે જે મજબૂત હોય, દમદાર હોય અને રાતે તેને કહેવા ઉપર મજબૂર કરી દે કે હવે તો બસ કરો, હવે વધારે સહન નથી થતું. અને આવો જ કમાલ કરે છે ગોળ અને લસણ. હા દોસ્તો, આ કોઈ સામાન્ય વસ્તુ નથી. ગોળ અને લસણનો આવો જ ગજબનો મેળાપ છે કે જો તેને રાતે યોગ્ય રીતે ઉપયોગમાં લેવામાં આવે ને તો મિત્રો, પુરુષને ઘોડા જેવી તાકાત મળે છે અને મિત્રો, સ્ટેમિના અનેક ગણો પણ વધી જાય છે અને પત્ની પણ બોલી ઉઠશે કે વાહ. હવે મિત્રો, સવાલ એ છે કે આ તાકાત અને આકર્ષણ આવે છે તો આવે છે ક્યાંથી? તો તેનો સીધો જ જવાબ છુપાયેલો છે આપણી રસોઈમાં, જે છે ગોળ અને મિત્રો લસણ. આ કોઈ સામાન્ય વસ્તુ નથી. ગોળને મીઠો સોનું કહેવામાં આવ્યું છે, લસણને કુદરતી ઔષધિ માનવામાં આવ્યું છે. આ બંનેનો મેળાપ માણસના શરીરને એવું બદલી નાખે છે કે માણસ દિવસે સિંહ અને રાતે ઘોડો બની જાય છે. મિત્રો, ફાયદાની વાત કરીએ તો નંબર એક, પુરુષની છુપાયેલી તાકાતને જગાડે છે. દોસ્તો, દરેક પુરુષની અંદર એક છુપાયેલી તાકાત હોય છે, પરંતુ મોટા ભાગના લોકો તેને જગાડી જ નથી શકતા. થાક, નબળાઈ, આળસ, તણાવ આ બધું તે તાકાતને દબાવીને રાખે છે. પણ જ્યારે માણસને રોજ રાતે ગોળ અને લસણનું સેવન કરે છે તો શરીરની અંદર એક ગરમી પેદા થાય છે. મિત્રો, આ ગરમી લોહીનું પરિભ્રમણ વધારે છે. પરિણામ એ આવે છે કે માણસનો સ્ટેમિના વધે છે, તેની નબળાઈ દૂર થાય છે અને તે પહેલાં કરતાં અનેક ગણો દમદાર થઈ જાય છે. મિત્રો, આ જ કારણ છે કે જૂના પુસ્તકોમાં પણ લખેલું છે કે જે પુરુષ લસણ અને ગોળનું સેવન કરે છે ને તેની જવાની લાંબા સમય સુધી જળવાઈ રહે છે. હવે મિત્રો, વાત કરીએ ફાયદા નંબર બેની, પત્નીને દીવાની કરી દેશે.
ભાઈ, માનો કે ન માનો, દરેક સ્ત્રી કહે છે કે તેનો પુરુષ મજબૂત હોય તે પુરુષને માત્ર પૈસાથી નહીં પણ તાકાતથી પણ તોલે છે. હવે વિચારો, જો પતિ નબળો હોય, જલ્દી થાકી જાય કે એનર્જી ન બતાવી શકે તો પત્ની શું વિચારશે? તે ધીમે ધીમે દૂર થવા લાગશે. પરંતુ એ જ પુરુષ રાતે ગોળ અને લસણ ખાઈને તો તેનું એનર્જી લેવલ બે ગણું થઈ જશે. પત્ની પોતે જ બોલી ઉઠશે કે બસ કરો, હવે વધારે સહન નથી થતું. મિત્રો, આ માત્ર શારીરિક તાકાતની વાત નથી પણ આત્મવિશ્વાસની પણ વાત છે. જ્યારે માણસ દમદાર હોય છે તો તેનામાં એક અલગ જ નિખાર આવી જાય છે. તેનો ચહેરો છે એ બદલાઈ જાય છે. તેની પર્સનાલિટી સ્ત્રીને મજબૂર કરી દે છે કે તે માત્ર તેની થઈ જાય. મિત્રો, હવે વાત કરીએ ફાયદા નંબર ત્રણની. લોહીને સ્વચ્છ અને ગાઢું બનાવે છે. દોસ્તો, પુરુષની તાકાતનો સીધો સંબંધ તેના લોહી સાથે છે. જો લોહી પાતળું, ગંદુ હશે તો શરીર હંમેશા નબળું રહે છે. જો લોહી ગાઢું અને સ્વચ્છ હશે તો તાકાત આપોઆપ વધશે. ગોળ અને લસણ બંને લોહીને સાફ કરવા માટે ખુદ જ વરદાન રૂપ છે. લસણ લોહીમાં રહેલા ઝેરી તત્વોને બહાર કાઢે છે અને આ મિત્રો ગોળ લોહીમાં નવા લાલ કણ આરબીસી બનાવવામાં મદદ કરે છે. તેની અસર એ થાય છે કે શરીર એનર્જેટિક રહે છે અને ચહેરા ઉપર નિખાર આવે છે. મિત્રો, સ્ત્રીઓ કહે છે કે આ માણસ તો દરરોજ જુવાન થતો જાય છે. આ જ કારણ છે કે ગામડાના વડીલો આજે પણ કહે છે, જે ગોળ અને લસણ ખાય છે તે વૃદ્ધ થઈને પણ જુવાન લાગે છે. મિત્રો, હવે વાત કરીએ ફાયદા નંબર ચારની. નબળાઈ અને થાકને જડમૂળથી મિટાવે છે. મિત્રો, આજ દરેક પુરુષ ફરિયાદ કરે છે કે ભાઈ, જલ્દી થાકી જાઉં છું, કામ કરવાનું મન નથી કરતું, પહેલાં જેવી તાકાત નથી રહી. મિત્રો, આ બધું શરીરની અંદરની નબળાઈના સંકેતો છે. હવે જો રોજ રાતે લસણની એક બે કળીઓ અને થોડો ગોળ ખાઈ લેવામાં આવે ને તો તે સીધી અસર શરીરની નસો ઉપર કરે છે. નસોમાં તાકાત આવે છે, હાડકાં મજબૂત થાય છે અને સૌથી મિત્રો મોટી વાત, માણસમાં સ્ટેમિના એટલો વધી જાય છે કે તે પોતે કહેશે કે હવે હું પહેલાં જેવો નથી રહ્યો. સ્ત્રીઓ પણ આ ફરક તરફ અનુભવે છે. તે પોતે કહેશે, હવે તો તું સાચે જ ઘોડા જેવો થઈ ગયો છે. મિત્રો, હવે વાત કરીએ ફાયદા નંબર પાંચની. ઘરમાં લક્ષ્મીજીનો વાસ કરાવે છે. દોસ્તો, ચાણક્ય નીતિમાં લખેલું છે કે જે ઘરમાં પુરુષ મજબૂત હોય છે તે ઘરમાં સમૃદ્ધિ અને સુખ શાંતિ આપોઆપ આવે છે. હવે તમે વિચારજો કે ગોળ અને લસણનો માતા લક્ષ્મી સાથે શું સંબંધ છે?
તો મિત્રો સાંભળો, ગોળને હંમેશા શુભ માનવામાં આવ્યો છે. કોઈ પણ પૂજામાં, કોઈ પણ શુભ કામમાં ગોળનો ઉપયોગ જરૂર થાય છે, કારણ કે માનવામાં આવે છે કે ગોળ મીઠાશની સાથે ધન અને સુખ લાવે છે. મિત્રો, લસણને નકારાત્મક ઉર્જાથી બચાવનાર માનવામાં આવે છે, એટલે કે જો રાતે ગોળ અને લસણનું સેવન કરવામાં આવે ને તો માત્ર શરીર મજબૂત નથી થતું, પણ ઘરની અંદર સકારાત્મકતા પણ વધે છે. મિત્રો, લક્ષ્મી માતાનો વાસ થાય છે અને ધન દોલતમાં પણ વૃદ્ધિ થાય છે. હવે મિત્રો આપણે વાત કરીએ ફાયદા નંબર છની. પુરુષના મગજને તેજ અને સ્વચ્છ કરે છે. દોસ્તો, પુરુષની તાકાત માત્ર તેના શરીરમાં નથી હોતી, અસલી તાકાત તેના મગજમાં હોય છે. જો મગજ તેજ હોય, વિચાર ઊંડો હોય અને ધ્યાન કેન્દ્રિત હોય ને તો માણસ કોઈ પણ મુશ્કેલીને હરાવી શકે છે. ગોળ અને લસણ બંનેમાં એવો તત્વ હોય છે જે મગજની નસોને સક્રિય કરે છે અને લસણ લોહીનું પરિભ્રમણ મગજ સુધી તેજ કરે છે. મિત્રો, ગોળ શરીરને તુરંત ઉર્જા આપે છે. જ્યારે આ બંને વસ્તુ એક સાથે અસર કરે છે ને તો માણસનું મગજ બિલકુલ ક્લિયર અને એક્ટિવ થઈ જાય છે. મિત્રો, જ્યારે અભ્યાસ કરતા યુવાનો આને ખાઈને તો યાદશક્તિ મજબૂત થશે. નોકરી કે બિઝનેસ કરનારા ખાઈને તો નિર્ણય લેવાની શક્તિ અનેક ગણી વધી જશે. અને સૌથી મોટી વાત મિત્રો એ છે કે પુરુષનો આત્મવિશ્વાસ એવો હશે કે તે કોઈનાથી પાછળ નહીં હટે. આ જ કારણ છે કે ગામડાના વડીલો કહેતા હતા, જેમના ઘરમાં રોજ ગોળ અને લસણ બને છે ત્યાં બાળકો પણ તેજ તરાર અને પુરુષ પણ અકલમંદ હોય છે. હવે મિત્રો આપણે વાત કરીએ તો ફાયદા નંબર સાત, શરીરની આગને વધારે છે. ભાઈ, માની લો કે ન માની લો, પુરુષની અસલી ઓળખ તેના જોશ અને આગથી થાય છે. જો માણસ ઠંડો છે, જો માણસ નબળો છે, જલ્દી થાકી જાય છે, તો તેની કોઈ અસર થતી નથી. પરંતુ જો તેની અંદર આગ છે, જોશ છે, તો સ્ત્રી પણ તેની દીવાની થઈ જાય છે અને દુનિયા પણ તેનું સન્માન કરે છે. મિત્રો, લસણને કુદરતી ટોનિક કહેવામાં આવ્યું છે. તે શરીરમાં ગરમી પેદા કરે છે, તે એનર્જીને લાંબા સમય સુધી પણ જાળવી રાખે છે. આમ જ મિત્રો ગોળ આ હીટને સંતુલિત કરે છે અને શરીરમાં સ્ટેમિના ભરે છે, એટલે કે માણસનો જોશ બમણો થઈ જાય છે. રાતે ખાધા પછી આ અસર તરત જ દેખાવા લાગે છે. પત્ની પણ તરત અનુભવે છે કે હવે આ પહેલાં જેવો પુરુષ નથી રહ્યો, આ તો સાચે જ ઘોડો થઈ ગયો છે.
હવે મિત્રો, આપણે વાત કરીએ ફાયદા નંબર આઠની. સ્ત્રીઓ પર અસરકારક આકર્ષણ જમાવે છે. દોસ્તો, એક સત્ય કહું, સ્ત્રીઓ માત્ર ચહેરા કે પૈસા ઉપર જ ફિદા નથી થતી. સ્ત્રીઓ પુરુષના આત્મવિશ્વાસ અને તાકાત ઉપર ફિદા થાય છે. હવે જ્યારે માણસ ગોળ અને લસણ ખાય છે તો તેનું લોહી સાફ થાય છે, ચહેરો એકદમ ચમકે છે અને અવાજમાં તાકાત આવે છે અને શરીરમાંથી એક અલગ જ સુગંધ નીકળે છે. આ બધું મળી અને સ્ત્રીઓને ખેંચી લે છે. પત્ની તો કહેશે જ, પણ બહારની દુનિયા પણ કહેશે કે આ માણસ કંઈક અલગ છે. લોકોને લાગશે કે આમાં કંઈક અલગ જ પર્સનાલિટી છે. સ્ત્રીઓ પોતે તેની તરફ ખેંચાશે અને પુરુષો છે એ તેનું સન્માન કરશે. મિત્રો, આ જ અસલી કરિશ્મા છે જે કોઈ મોંઘા પરફ્યુમમાંથી નહીં પણ ગોળ અને લસણથી આવે છે. હવે મિત્રો, આપણે આગળ વાત કરીએ તો આગળની વાત છે ફાયદા નંબર નવની. સંબંધોમાં મીઠાશ અને મજબૂતી લાવે છે. ભાઈ, જરા વિચારો, જો માણસ નબળો છે, હંમેશા થાકેલો છે, તો ઘર ગૃહસ્થી કેવી રીતે ચાલશે? પત્ની ખુશ નહીં રહે, ઘરનું વાતાવરણ છે એ પણ બગડી જશે અને મિત્રો, ધીમે ધીમે સંબંધોમાં તિરાડ પડી જશે. પરંતુ જ્યારે માણસ મજબૂત અને દમદાર હોય છે તો ઘરમાં મીઠાશ જળવાઈ રહે છે, પત્ની હર વખત ખુશ રહે છે, બાળકોને પણ લાગે છે કે તેમનો પિતા અસલી હીરો છે. ગોળ અને લસણ માત્ર શરીરને તાકાતવર નથી બનાવતા, પણ સંબંધોમાં પણ મીઠાશ ઘોળી દે છે. મિત્રો, ગોળનો સીધો સંબંધ મીઠાશ અને પ્રેમ સાથે પણ છે. લસણ નકારાત્મકતા અને ઝઘડાને પણ દૂર કરે છે. એટલા માટે મિત્રો, કહેવાય છે કે જે ઘરમાં ગોળ લસણનું સેવન થાય છે ત્યાં ક્યારેય કટવાસ થતો નથી. હવે મિત્રો, આપણે આગળ વાત કરીએ તો નંબર દસ, લાંબી ઉંમર અને નિરોગી જીવન આપે છે. માણસ ભલે ગમે તેટલો તાકાતવર કેમ ન હોય, જો વધારે દિવસો સુધી જીવન ન જીવી શકે તો તેનો શું ફાયદો? દોસ્તો, લસણને કુદરતી અમૃત પણ કહેવામાં આવ્યું છે. તે શરીરને બીમારીઓથી બચાવે છે અને હૃદયને મજબૂત કરે છે. મિત્રો, લોહીનું દબાણ, બીપી સંતુલિત કરે છે. ગોળ શરીરમાં ખનિજ અને ઉર્જા ભરે છે. તેનાથી હાડકાં મજબૂત રહે છે, પાચન તંત્ર પણ સારું થાય છે અને ઉંમર પણ લાંબી થાય છે. એટલે કે જો કોઈ પણ માણસ રોજ ગોળ અને લસણનું સેવન કરે તો તે માત્ર જુવાન અને તાકાતવર નહીં રહે, પણ લાંબી ઉંમર સુધી પોતાની પત્ની અને પરિવારજનોનો સહારો બની શકે છે.
મિત્રો, ગામડાના આજે પણ વૃદ્ધ લોકો કહે છે કે લસણ અને ગોળ ખાનારો માણસ સિત્તેરની ઉંમરે પણ ચાલીસનો લાગે છે. તો દોસ્તો, તમે જોયું કે કેવી રીતે નાની નાની યુક્તિઓ તમારી જિંદગી અને સ્વાસ્થ્ય બંનેને બદલી શકે છે. જો મિત્રો, આ વાતો તમારા કામની લાગી હોય તો બસ અત્યારે જ આ વિડીયોને લાઈક કરી દો અને તમારા દોસ્તો અને પરિવારજનો અને સગા સંબંધીઓ સુધી પણ આ વિડીયો જરૂરથી શેર કરો. અને હા, જો તમે ઈચ્છો છો કે આવી જ ધમાકેદાર અને જિંદગી બદલાવનારી વાતો તમારા સુધી રોજ સૌથી પહેલાં પહોંચે તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે તમે બેલ આઇકન પણ દબાવો. તો દર્શક મિત્રો, આ વિડીયોના અંતમાં આપણે સૌ એક સાથે જ બોલીએ કે જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.